Audio Jungle. Audio Jungle.
Hello hello. જય જગન્નાથ. હવે આપણે ટૂંક જ સમયમાં આપણો પ્રોગ્રામ અને નાટક
વાહ ભાઈ વાહ, વાહ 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 વાહ, શું વાત છે! નાના મોટા બધા આવી ગયા છે નાટક જોવા અને હું પણ આવી ગયો છું, પણ બધી વાતમાં મારી રંગલી દેખાતી નથી. ઓ માસી, તમે મારી રંગલીને જોઈ? તમે નથી જોઈ? ઓ કાકા, તમે મારી રંગલીને જોઈ? રંગલી, બહુ વાર કરી, ક્યાં ગયા હતા?
હું તો અહીંયા જ હતી રંગલા.
હે?
ક્યારની આવી ગઈ હતી.
એમ તો શું કરતી હતી?
હું છે ને સરસ મજાની રીલ્સ બનાવતી હતી.
હા. ઓહો, એકલા એકલા?
અરે રંગલા, મારા છે ને ઇન્સ્ટાગ્રામ ઉપર 10,000 ફોલોવર્સ છે.
10,000? વાહ ભાઈઓ, વાહ વાહ ભાઈઓ, શાંતિ સમિતિના તમામ સભ્યો આવી.
એ 108 આવી ગઈ, જલ્દી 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 લઈ લો એને, ચલો 108 આવી ગઈ.
માણેકલાલભાઈ, અહેમદભાઈ, મને લાગે છે કે રોડ ઉપર જે રોડ અકસ્માતો થાય છે ને, તો લોકોને થોડીક વાર યાદ રહે છે, પછી ભૂલી જાય છે બસ. પણ આપણી પોલીસને તમે મદદ કરો, પોલીસને કોઓપરેટ કરો, ટ્રાફિકના નિયમોનું પાલન કરો. એક્સિડન્ટ થાય છે તો દોષ પછી પોલીસ ભાઈઓને આપો છો, પણ ના, આપણી પોલીસ તો 24 કલાક ખડે પગે આપણને ટ્રાફિકના નિયમો ફોલો કરવાનું કહે છે, પણ આપણે તો સાંભળતા જ નથી. ચાલુ વાહને મોબાઈલ પર વાત કરવી છે, નશો કરીને વાહન ચલાવવા છે, ઓવર સ્પીડમાં વાહનો ચલાવવા છે, હેલ્મેટ વગર ટુ વ્હીલર ચલાવવા છે, ફોર વ્હીલરની અંદર કોઈએ પણ સીટ બેલ્ટ બાંધવા નથી. જો તમે આ બધા જ નિયમો ફોલો કરશો કે જે ટ્રાફિકના રૂલ્સ છે, તો આપણે થતા રોડ અકસ્માતો બચાવી શકીશું અને કેટલાય નિર્દોષ લોકોના જાન બચી જશે. આટલું સમજો અને પોલીસને કોઓપરેટ કરો ને તો આપણે ઘણી બધી જિંદગી બચાવી શકીશું. પણ ના, આ પ્રજાને તો ક્યાં સુધારવું જ છે.
હા ભાઈ, અમે તો કાયમ કહીએ છીએ કે હેલ્મેટ પહેરો, હેલ્મેટ પહેરો અને ટ્રાફિકના નિયમનું પાલન કરો. થોડું મોડું વહેલું થાય પણ જીવ તો ના જાય.
હા,
આપણે સૌ પહેલા ચાલો હોસ્પિટલમાં પેલા દાખલ.
સાચી વાત છે દાદા, ઉભા રહો. સાચી વાત છે. આપણા ગુજરાતના અમદાવાદના રોડ રસ્તા ટનાટન સારા છે, પણ ગતિના રોમાંચમાં આ અકસ્માતો થાય છે. અરે ભાઈ, જેનો બાપ ગુજરી જાય છે એક્સિડન્ટમાં, એ પરિવારને પૂછો એના ઉપર શું વીતે છે. જે પરિવારના વ્યક્તિ એક્સિડન્ટના કારણે હોસ્પિટલમાં દાખલ છે એ પરિવારને જઈને પૂછો. એટલે કહું છું કે પોતે જીવો અને બીજાને જીવો, સારી ચલાવો.
સર, આજનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, શું કાર્યક્રમ હતો, કઈ રીતે?
આપણા ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાના ઉપક્રમે અહીંયા એક આજે શેરી ગરબાનો આયોજન કરવામાં આવેલ છે. હમે હિન્દુસ્તાની બહુ સરસ હતા. એ મેં જે બતાવવામાં આવ્યો કે મોબાઈલના ઉપયોગથી જે દૂષણથી આંખોને તકલીફ પડે, નુકસાન થાય, ડ્રગ્સના દૂષણથી જે સોસાયટીને નુકસાન થઈ રહ્યો છે અને ટ્રાફિકના જે રૂલ છે એના પાલન કરવું જોઈએ. આ તમામને મિલાવીને અને એકંદરે જે કોમી એકતાના જે મેં સંદેશ હતા એ ખરેખર બહુ પ્રશંસનીય હતા અને જે ટીમે છે બહુ સારી રીતે આ શેરી નાટક યોજ્યા અહીંયા.
સર, રથયાત્રા માટે અત્યાર સુધી શું શું તૈયારીઓ કરી છે અમદાવાદ પોલીસે? રથયાત્રા નીકળવા જઈ રહી છે.
ને રથયાત્રાની આપણે તમામ તૈયારીઓ અત્યારે ચાલી રહી છે. તમે જુઓ તો આપણા બ્લડ ડોનેશન કેમ્પ જે આપણે જે રથયાત્રાના પહેલાં કરવામાં આવે છે, બ્લડ ડોનેશન કેમ્પ એક બે યોજાયા, એક પહેલાં મંદિરની પાસે અને એક પહેલાં દરિયાપુરમાં. એમાં ખાસા લોકોએ બંને જ કોમ્યુનિટીના બ્લડ ડોનેટ કર્યા. પછી ક્રિકેટનો આયોજન કરવામાં આવ્યો છે, આ શેરી ગરબાનો છે અને પોલીસ પણ પેટ્રોલિંગ વગેરે, શાંતિ સમિતિની મિટિંગ વગેરે એ પણ બધા યોજી રહી છે. આપણે બધા તરીકેથી સજગ છીએ અને જે બંદોબસ્ત માટે જે તૈયારીઓ છે, ડ્રોનથી આ બધા જેટલા છે આપણે તૈયારીઓ કરી રહ્યા છીએ. Thank you.